શાળા, તાલુકો કુકાવાવ.
જેમને સન્માનિત કરવા માટે અમારી લાયન્સ ક્લબના જ સિનિયર મેમ્બર એવા નનુ કાકાના ઘરેથી કાંતાબેન તળાવિયા, એવા જ ડિસ્ટ્રિક્ટ સેક્રેટરી શ્રી કૌશિકભાઈના મિસેસ ઉર્વશીબેન હપાણી અને કિરણબેન સાવલિયાને વિનંતી કે બેનશ્રી આપણી જ ક્લબના છે, ખૂબ જ પ્રતિભા સંપન્ન છે અને સાથે જોડાશે આરસી શ્રી દિનેશભાઈ ભુવાના ઘરેથી કાજલબેન ભુવા. તો આપ સૌ સાથે મળી અને બેનશ્રીનું સન્માન કરો, કેમ કે આપણી ક્લબમાં આજે ખૂબ જ સરસ રીતે ગયા વર્ષે સેક્રેટરી તરીકે પણ જેમણે કાર્ય કર્યું છે અને ખૂબ જ પ્રતિભા સંપન્ન અને વક્તા છે એવા દિવ્યાબેન સોજિત્રાને સન્માનિત આપણા જ ક્લબની લાયન લેડી કરશે.
દિવ્યાબેન સોજિત્રાને પ્રાપ્ત છે.
સાથે વર્ષાબેન વિઠલાણીને પણ જોડાવા વિનંતી. વર્ષાબેન વિઠલાણી, પ્રમુખ શ્રી.
રાજ્ય કક્ષાનો ચિત્રકૂટ એવોર્ડ પૂજ્ય મોરારી બાપુના વરદ હસ્તે આપને પ્રાપ્ત થયો છે. રાજ્ય કક્ષાનો માતૃભાષા એવોર્ડ, શ્રેષ્ઠ શિક્ષક એવોર્ડ, સફળ સ્થાનિક મહિલા award, World Record India gold medal, કલા મહાકુંભમાં ઝોન કક્ષાએ ભારતભરમાં ટોપ.